ક્રાઈમ બ્રાન્ચે સંતકવર કોલોની ખાતે રેડ કરી ચાર લાખથી વધુની કિંમતના ઊંચા બ્રાન્ડની વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતી આધારે વારસિયા તિવારી ચાલ સામે સંતકવર કોલોની ખાતેના એક મકાનના કમ્પાઉન્ડ ખાતે રેડ કરી હતી. આ રેડ દરમિયાન કમ્પાઉન્ડમાં એક ઈસમ વજનદાર કોથળાઓ સાથે જણાતા અને આ ઈસમ પોલીસની રેડ જોઈ નાસવાની કોશિશ કરતા તેને કોર્ડન કરી પકડી પાડતા આ ઈસમ નામે ધર્મેશભાઈ ઉર્ફે ધર્મુ લક્ષ્મણદાસ હોવાનું જણાવ્યું હતું. તેની પાસેના પ્લાસ્ટિકના કોથળાઓમાં જોતા વિદેશી બનાવટની Ballantine's, Dewar's, J and B Black and White, Johnnie Walker Red Label બ્રાન્ડની સ્કોચ વિસ્કી તેમજ બ્લેન્ડર્સ પ્રાઇડ સિગ્નેચર વિસ્કી બ્રાન્ડની કુલ ચાર પોઈન્ટ દસ લાખ ઉપરાંતની કિંમતની એકસો તેતાળીસ બોટલ મળી આવી હતી. આ ઈસમ પાસે આ વિદેશી દારૂના જથ્થા રાખવા અંગેનું પાસ કે પરમિટ ન હોય, જેથી આ વિદેશી દારૂ ક્યાંથી અને કોની પાસેથી લાવેલ છે તે અંગે પૂછતા આ ઈસમે આ વિદેશી દારૂનો જથ્થો તેને પુત્ર ભરત ઉર્ફે ધીરજનાએ લાવેલ હોવાની હકીકત જણાવી હતી. જેથી આ વિદેશી દારૂનો જથ્થો કબજે કરી ધર્મેશભાઈ તેમજ તેના પુત્ર ભરત ઉર્ફે ધીરજ સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરી.